મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ઘનસોલી ખાતે ત્રણસો ચોરાણું મીટર અધિક સંચાલિત વચગાળાના બોગદાનું ખુદકામ કરવામાં આવ્યું છે તેનાથી મહારાષ્ટ્રમાં બી કેસી અને શિલ્ફાટા વચ્ચે એકવીસ કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ ઝડપથી શરૂ થશે તો છવ્વીસ મીટર ઊંડી ઢાળ ધરાવતી એડી એડીઆઈઆઈટી નવી ઓસ્ટ્રેલિયન ટનલિંગ પદ્ધતિ મારફતે ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર બોગદાના નિર્માણની સુવિધા અપાશે જેથી દરેક બાજુએથી એક પોઈન્ટ છ મીટર બોગદુ બનાવવા માટે એક સાથે પ્રવેશ મળશે એકવીસ કિલોમીટરનું બોગદું બનાવવાની કારીગરીમાંથી સોળ કિલોમીટર ટનલ બોરિંગ મશીન્સ દ્વારા થશે અને બાકીના પાંચ કિલોમીટર એન દ્વારા થાય છે તો એડીઆઈટી માટે ખોદકામનું કામ છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરવામાં આવ્યું હતું અને ત્રણસો ચોરાણું મીટરની સંપૂર્ણ લંબાઈ છ મહિનાના ટૂંકા ગાળામાં ખોદકામ કરવામાં આવે છે નિષ્ણાતોની દેખરેખ હેઠળ સત્યાવીસ હજાર પાંચસો પંદર કિલો વિસ્ફોટનો ઉપયોગ કરી અને કુલ બસો ચૌદ નિયંત્રિત વિસ્ફોટો કરવામાં આવ્યા હતા અને સલામત ખોદકામ સુનિશ્ચિત કરવા માટે ઉચ્ચ સ્તરના ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આંતરિક પરિમાણની એડીઆઈટી અગિયાર મીટર બાય છ પોઈન્ટ ચાર મીટર બાંધકામ અને કામગીરી દરમિયાન મુખ્ય બોગદામાં સીધા વાહનોને પ્રવેશ અપાશે અને કટોકટીની પરિસ્થિતિમાં સ્થળાંતર પ્રક્રિયાના હેતુ માટે પણ તેનો ઉપયોગ થઈ શકશે મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ બુલેટ ટ્રેન શેલફાટા સુધી એકવીસ કિલોમીટર લાંબા બોગદા સામે સંબંધિત નિર્માણ પ્રવૃત્તિઓ ઝડપથી આગળ વધી રહી છે આ બોગદાનો સાત કિલોમીટર વિસ્તાર થાણી ક્રિક ખાતે દરિયાની નીચે હશે દેશમાં બનનારું આ પ્રકારનું આ પ્રથમ બોગદું છે તો એકવીસ કિલોમીટર લાંબુ બોગતું એક જ ટ્યુબ બોગદું હશે જેમાં ઉપર અને નીચે ટ્રેક માટે બે ટ્રેક સમાવવામાં આવશે આ બોગદાના નિર્માણ માટે તેર પોઈન્ટ છ મીટર વ્યાસના કટર હેડ્સવાળા ટનલ બોરિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવશે સામાન્ય રીતે એમઆરજીએસ મેટ્રો પદ્ધતિમાં ઉપયોગમાં લેવાતા શહેરી બોગદા માટે છથી આઠ મીટર વ્યાસના કટર હેડ્સનો ઉપયોગ થાય છે કારણ કે આ બોગદામાં માત્ર એક જ ટ્રેકનો સમાવેશ થાય છે બી કેસી વિક્રોલી અને સાવલીમાં નિર્માણાધીન ત્રણ શાફ્ટ ટીબીએમ મારફતે સોળ કિલોમીટર લાંબી ટનલના નિર્માણની સુવિધા અપાશે